હવે નજર કરીએ અન્ય સમાચારો પર. ગુજરાત શિક્ષણ બોર્ડ ભૂલ સુધારી. ધૂળેટીના દિવસે યોજાનાર પરીક્ષાની તારીખ હવે બદલી લેવામાં આવી છે. નોંધનીય છે કે આ ભૂલ કરવામાં આવી હતી અને હવે આ ભૂલ સુધારી દેવામાં આવી છે. ધોરણ 10થી 12ની પરીક્ષાની તારીખ બદલાઈ છે. ધોરણ 10ની સમાજની પરીક્ષા હવે 18 માર્ચે લેવાશે. ધોરણ 12 સામાન્ય પ્રવાહની એકાઉન્ટની પરીક્ષા 17 માર્ચે લેવાશે. તો સામાન્ય પ્રવાહની ઇતિહાસનું પેપર 18 માર્ચે લેવાશે. આ ઉપરાંત વિજ્ઞાન પ્રવાહનું બાયોલોજીનું પેપર 16 માર્ચે લેવાશે. અમદાવાદમાં મારામારીના દ્રશ્યો સામે આવ્યા છે. આરટીઓ પાસે લાઈવ મારામારીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. યુવકો નશાની હાલતમાં હોવાનું સામે આવ્યું છે. જો કે ચોંકાવનારી વાત એ છે કે પોલીસની હાજરીમાં મારામારીની ઘટના બની. આ દરમિયાન લોકોનું ટોળું પણ ભેગું થઈ ગયું હતું અને જેના દ્રશ્યો સામે આવ્યા છે. તો મારામારીનો આ વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે. આ સમગ્ર ઘટના દરમિયાન સૌથી ચોંકાવનારી બાબત એ રહી કે પોલીસની હાજરીમાં જ આ રીતે અસામાજિક તત્વો બાખડે છે, મારામારી કરે છે, પરંતુ પોલીસ કંઈ જ નથી કરી શકતી. હાલ આ મારામારીનો વિડીયો વાયરલ થતા ઘણા સવાલો ઉઠી